સીતારામ, સતદેવીદાસ, જય મા અમર, જય શ્રી કૃષ્ણ. ચલો, આજે તારીખ અઠ્યાવીસ બે બે હજાર પચીસ અને શુક્રવાર. હરમડિયા ધામનો સોનાનો સૂરજ ઉગી ગયો છે અને આપણું લક્ષ્ય અમરધામ આશ્રમ પ્રભુજી માટે જલ્દીથી સરસ મજાનું આશ્રય સ્થાન બને. તો આજે આખો સાથી પરિવાર અને સમગ્ર અમરધામ આશ્રમના નિર્માણની ટીમ સ્લેબની પૂર્વ તૈયારીઓ કરી રહ્યું છે. આ બાજુ બધા બાઉન્ડ્રીનું કામ ચાલુ છે અને સામે બધા ભાઈઓ છે એ સ્લેબની તૈયારી કરી રહ્યા છે. એક સરસ મજાની યાદી કવર થાય એ હેતુથી આ બ્લોગ બનાવીએ છીએ, કારણ કે આ તો આપણી જીવનના છેલ્લા શ્વાસ સુધીની યાદી છે. શું કેવું આજના દિવસ માટે પાર્થભાઈ?
આજનો દિવસ સોના કરતા મોંઘો છે,
જય હો, જય હો.
બરોબર.
હા, સવાર સવારમાં સાસુમાના હાથની ભાખરી ખાવા મળી ગઈ.
અને બહુ મોજ પડી ગઈ.
અમારા પંકજભાઈ અને એની સમગ્ર ટીમ બાઉન્ડ્રીનું કામ અને સાથે સાથે સ્લેબના કામની તૈયારી કરી રહ્યું છે. તો આખા દિવસની અપડેટ સાથે આજે મળશું અને આજે આ બધી સરસ મજાની યાદોને કાયમ આપણા અંતરચક્ષુમાં તો ઠીક છે, પણ જ્યારે જ્યારે અમરધામ આશ્રમના નિર્માણની યાદીઓ જોવાની ઈચ્છા થાય ત્યારે યાદીઓ ખોલી અને આપણે આ દરેક ક્ષણને જોઈ નિહાળી અને અંતરથી આનંદ લઈ શકીએ એ હેતુથી આપણે બધી યાદીઓ કવર કરશું. કન્ટિન્યુ રહેજો અને તમારા બધાના ખૂબ બધા પ્રેમ, હિંમત, સાહસ અને આશીર્વાદ અમારા પર કાયમ જે કંઈ પણ રાખ્યા છે રાખતા રહેજો. મળીએ, કન્ટિન્યુ રહેજો. જય મા અમર.
ખૂબ સરસ. ચાલો, અહીંયા બધા ભાઈઓ છે, સ્વયંસેવક ભાઈઓ હરમડિયાના, બધાનો ઇન્ટ્રો કરાવું છું. અને અહીંયા ગુંદી બનાવે છે. શું શું નામ છે દાદા તમારું? રઘુભાઈ. હરમડિયા ને? તમારું દાદા? કેશુ બાપા.
બે કેચુ બાપા.
કેશુ બાપા છે બે. જો આમ જમાવટ છે પણ ગુંદી બુંદી આમ. અને આ બાજુ જો રામજી બાપા સાણી બનાવે છે.
અરે પણ મારું તો ખાવા માંડ્યું.
હા,
નામ લીધું તાતો.
અને વાયા જો આપણે દળવી વાળા કેશુ બાપા, આમ જયસુખ બાપા આ ગુંદી બનાવે છે. ખૂબ સરસ મજાની સેવા છે ભાઈઓની બધાની અને સાથ સહકાર મળી રહ્યો છે. ફાઇનલી અત્યારે આપણે સ્લેબનું કામ ચાલુ થઈ ગયું છે. આજે ઘણા સમયથી આપણે વાટ જોતા હતા અને એ કામ આજે પાર પડ્યું છે. અને એ નિમિત્તે જ આજે હરમડિયાની જે ટીમ છે, હરમડિયા ગામના સ્વયંસેવક ભાઈઓ છે, એ બધા અત્યારે કામે લાગી ગયા છે. ઘણા બધા છે, એ તમે લાઈવમાં નિહાળ્યા જ હશે, બધાને જોયા જ હશે. આ બાજુ ગુંદી બનીને તૈયાર છે.
અમારા કેશુ બાપા દળવી અને આ બાજુ બેન રોટલી બનાવતા શીખે છે.
હા, શીખું છું. મારા બટા હોય ને રોટલી આવડતી નથી ને, મેં કીધું હું શીખું લાય.
હમ અને વીણા બાપા જો આમ રોટલી, એટલે બાપા રોટલી તમને આવડે છે?
બધું આવડે.
હજી પુડલા ખવડાવવા બેન, ઈ કેદી કરશું?
બસ હવે હમણાં થોડાક ટાઈમ.
પુડલાય ખવડાવવા છે એમને.
આ સારું થઈ જાય થોડાક દિવસ સારું.
પુડલાના કારીગર છે અમારી.
પણ એમાં બરા માણસ નહીં હાલે હો બેન.
હા, હાલ છે એટલાનું હકાવું છું, બીજું શું.
<laughs>
મોરા માણા નહીં હાલે, જેટલા હાલે એટલા નું હકાવવાનું, બીજું કેમ થાય કયો. બાપા પાટલા પાટલા ની કરી દો, મોટી લોઢી હોય ને તો હમણાં
તો હું કરવું ભાઈ.
લોટી ઓલી મોટી છે આપણે, ઓલી મોટી છે એ હાલે.
આવડીમાં તારી ને કાસલોટમાં મારી મૂકવી છે લોઢી, ઊંધી નાખવી છે લોઢી.
મીકવી મીકવી કરી દઉં સાહેબ.
તો ચૂલો બદલાવો પડશે ને.
સદીપ તું સોપાડ જાય. ઓલો લઈ લે તરાન.
એટલે વીના બાપા જો એક્સપર્ટ છે રોટલી રોટલી રોટલા પુડલા જમાવટ પાડ દે.
ઓલો કાંઠે આમ લઈ લો.
અમારે એવા ને એવા અમારા જયસુખ બાપા, જયસુખ બાપા એક્સપર્ટ જ છે કા, ત્રણ દી તો રોટલા બનાવ્યા. હવે આ બાજુ ખીચડી ખીચડી બને છે અને અહીંયા મિક્સ શાક બંને મીકાઈ ગયા છે ચોલા ઉપર. એટલે જો જમાવટ છે અમરધામ આશ્રમને આંગણે આજે ખુશીનો આ દિવસ છે અને બધા ભાઈઓ છે સેવામાં લાગી ગયા છે. કાલે બીજ છે, તો બીજ હોવાથી કાલે જે લોકોને આવવું હોય પાંચ વાગ્યા પછી અહીંયા હાજર હશે બેન, તો આવી શકો છો. કાલે ખૂબ સરસ મજાના ભજનમાં જમાવટ પાડવાની છે અને પછીના દિવસે કાલે શનિવાર છે અને પછી રવિવાર છે, એટલે બાળકોને પણ રજા હોય, એટલે કોઈએ બાના બનાવવા નહીં. જેટલા લોકો બાના બનાવી નીકળી જતા હોય છે એ બધાને ખાસ કે આવજો અમરધામ આશ્રમ પર મુલાકાત લેજો અને મદદ જેટલી શક્ય હશે એટલી કરજો, સાથ સહકાર આપજો. અને આજે જગત દ્વારા તરછોડાયેલા લોકો છે, પ્રભુજીઓ છે, એ બધાને તમે પણ સાથ સહકાર અને આપણી મહેનત થકી આપણે એ લોકોનું જીવન સુધરે એવા પ્રયત્ન કરીએ અને સેવા કરીએ. એટલે વિડીયોની અંદર બન્યા રહેજો. હું તમને ઉપર સ્લેબનું કામ અત્યારે ચાલુ છે અને એ પણ હું તમને દેખાડીશ, એટલે કન્ટિન્યુ રહેજો વિડીયોમાં. હલો ભાઈ, જો આ બાજુ જે બાઉન્ડ્રી બની રહી છે એના માટેના કોલમ અને બીમ ભરવાનું કામ અહીંયા ચાલુ છે અને પેલી બાજુ સ્લેબ ભરવાનું કામ ચાલુ છે. અહીંયા આજ સવારથી જ આ બીમ અને કોલમ બંને ભરવાનું કામ ચાલુ છે બાઉન્ડ્રી માટેના.
આ બધા ભાઈઓ છે, અત્યારે ભાઈઓ અને દીકરીઓ છે, બહેનો છે, એ બધા સ્લેબ ભરવા માંડ્યા છે અને આખા ઉપર ધાબા ઉપર બધા આપણા સાથી પરિવારના મિત્રો છે, ભાઈઓ છે, એ બધા ઉપર ધ્યાન રાખે છે અને પોતપોતાની રીતે જે પણ સેવા થાય એ સેવા કરી રહ્યા છે. એટલે ખૂબ જબરદસ્ત કામ થઈ રહ્યું છે અને જે આપણો લક્ષ્ય હતો એનું પહેલું પગથિયું આપણે અહીંયાથી ચડી ગયા છીએ એવું સમજવું, કારણ કે બેનનો જે લક્ષ્ય હતો કે પ્રભુજીઓનું નિવાસસ્થાન સારું એવું જીવન જીવે એનું કામ થાય એ માટે થઈને આ સ્લેબનું જે કામ છે એ આજે પૂરું થાય એટલે પહેલા માળનું કામ અહીંયા પૂરું થશે. સાથે સાથે બાઉન્ડ્રીનું પણ કામ ચાલુ છે, એટલે પ્રભુજીઓ અહીંયા આ આંગણમાં રમતા આનંદ કિલોલ કરતા જોવા મળશે. ટૂંક સમયમાં અહીંયા આપણે બે જ મહિનાના અંતરગાળામાં આપણે અહીંયા બધા પ્રભુજીને લાવી નાખશું. એટલે ખૂબ સરસ મજાની આપ જોઈ શકો છો સ્લેબનું કામ ચાલી રહ્યું છે. ખૂબ સરસ મજાની આ બધા ભાઈઓ મહેનત કરી રહ્યા છે અને આ સેવાના કાર્યમાં પોતે સાક્ષી બની રહ્યા છે. સાથે સાથે આપણે ઘણા બધા સ્વયંસેવક ભાઈઓ પણ અહીંયા ઉપસ્થિત થયા છે. એમાં આપણે હિમેશ છે રૂમડિયાથી, ભીમાભાઈ કેશવાલા જેઓ રાણા કંડોરણાથી આવ્યા છે. આ બધા જ ભાઈઓ છે એ સેવાના સોલ્જરો અહીંયા આશ્રમ પર આ કાર્યમાં સાક્ષી બનવા માટે આવ્યા છે. અમરમાના આ ધામમાં એવો સાક્ષી બનવા માટે આવ્યા છે. અને ઘણા સમયથી આપણે જે આશ્રમ નિર્માણ માટે પ્રયત્ન કરી રહ્યા હતા, એટલે પ્રયત્ન તો બહુ કહેવાય નહીં, કારણ કે બે મહિનાના અંદર આ આખું કામ અહીંયા આપણે જોઈ શકો છો અત્યાર સુધીની આટલી અપડેટ છે. એટલે બે મહિનાના ટૂંકા ગાળામાં આવડી મોટી કાર્ય થયું એટલે બહુ સારી વાત કહેવાય. એટલે કાંઈ બીજું તો કહેવા નથી માગતા, પણ આવીને આવી રીતે સાથ સહકાર અને પ્રેમ વરસાવતા રહેજો. ઘણા બધા દાતાશ્રીઓ છે આ આશ્રમ નિર્માણ માટે પોતાનો સહયોગ આપ્યો છે. એ બધા દાતાશ્રીઓનો તન મન અને દિલથી અમે આભાર વ્યક્ત કરીએ છીએ. જે સૌથી મોટી જે સેવા છે માનવ સેવા, એની માટે આપણે તમે પણ અમને સાથ સહકાર આપી રહ્યા છો એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. ચાલો હવે આજના વિડીયોમાં આટલું જ. બધા મળીશું કાલે, આખો સ્લેબ કમ્પ્લીટ થઈ જાય અને એ વિડીયો આખો હું તમને કાલે વ્લોગના માધ્યમથી વિડીયો પહોંચાડીશ. તો બધાને ઝાઝા કરીને જય મા અમર, અસાદ દેવીદાસ, જય શ્રી કૃષ્ણ. આવજો બધા.